Education dhamaka ચેનલમાં તમારું ધમાકેદાર સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 પ્રકરણ 9 બૈજિક પદાવલિઓ અને નિત્યસમ સ્વાધ્યાય 9.1 નો પ્રશ્ન નંબર 3. આપણે પ્રશ્ન નંબર 1 અને 2 આગળના વિડીયોમાં શીખી ગયા છીએ. જો તમારે તે શીખવાનું બાકી હોય તો ડિસ્ક્રિપ્શનમાં નીચે લિંક આપેલી છે, તે તમે જોઈને શીખી શકો છો. ત્રીજા નંબરના પ્રશ્નમાં છે, નીચેની બહુપદીના સરવાળા કરો. શેના સરવાળા કરવાના છે? બહુપદીના. બહુપદી કોને કહેવાય? એક કરતા કે બે કરતા વધારે પદો હોય તેને શું કહેવાય? બહુપદી કહીએ છીએ. અહીંયા બે પદો, અહીંયા બે પદો અને અહીંયા પણ બે પદો, આ પણ બહુપદી અને ત્રણે શું છે? બહુપદી છે. યાદ રાખજો, બહુપદીના સરવાળા કરવા હોય તો સજાતીય પદોનો જ સરવાળો થાય. કોનો સરવાળો થાય? સજાતીય પદો. તો પહેલા તમને એ ખબર હોવી જોઈએ કે સજાતીય પદો કોને કહેવાય. તો સજાતીય પદ કોને કહેવાય? જે બહુપદીમાં ચલ અને ચલની ઘાતાંક સમાન હોય. કોણ સમાન હોય? ચલ અને ચલની ઘાતાંક. ચલ એટલે ABCD નો અક્ષર અને ઘાતાંક એટલે એના ઉપર જે ઘાત હોય તે. ચલો, દાખલો શીખતા શીખતા હું તમને સજાતીય પદો પણ ભેગા શીખવાડવાનો છું. તો સૌથી પહેલા આપણે AB લખી નાખીએ, માઇનસ BC લખી નાખીએ. ચલો, પહેલી બહુપદી આપણે લખી નાખી. હવે આ શું છે? BC. તો ભાઈ BC ને આમાંથી BC ના નીચે જ મૂકવાના. તો BC ના નીચે શું મૂકી દો? BC. ચલો, પછી આ કોણ છે? માઇનસ CA. આમાં તો ક્યાંય એવું નથી, તો માઇનસ CA હું ક્યાં મૂકીશ? સાઈડમાં મૂકીશ CA. ચલો, પછી કોણ આવ્યું? CA. તો CA ક્યાં મૂકીશ? CA ના નીચે જ CA મૂકીશું. પછી કોણ આવ્યું? માઇનસ AB. તો ક્યાં મૂકીશું? AB ના નીચે. તો અહીંયા શું થાય? માઇનસ AB. ખ્યાલ આવી ગયો તમને? આ પણ AB, આ પણ AB, તો એને શું કહેવાય? સજાતીય પદો. આ BC, આ BC, તો એને શું કહેવાય? સજાતીય પદ. ચલો, હવે કઈ નથી ત્યાં શું મૂકી દઈએ? 0 મૂકી દઈએ. હવે શું કરવાનું છે? સરવાળો. તો બધામાં સરવાળો કરી નાખ્યો. ચલો, આનો સરવાળો કેટલો થાય? તો માઇનસ CA અને પ્લસ CA શું થઈ જાય? 0. માઇનસ BC plus BC શું થઈ જાય? 0.
AB અને માઇનસ AB શું થઈ જાય? 0. ખ્યાલ આવે તમને? આવી જ રીતે હવે આપણે બીજો દાખલો શીખીશું. હવે આપણે ત્રીજો દાખલો શીખીશું. એમાં એક પદી, બે પદી અને ત્રણ પદી, એટલે કે બહુપદી. ત્રણ પદીને પણ શું કહેવાય? બહુપદી. અહીંયા પણ ત્રણ પદી આપેલી છે. તો એમાં પહેલી બહુપદી આપણે શું કીધું હતું? એમના એમ લખવાની. તો આપણે લખી દઈશું માઇનસ 3pq વત્તા 4. ભાઈ, આમાં કંઈ તમારે કરવાનું જ નથી, જોઈ જોઈને પહેલી બહુપદી શું કરવાની છે? લખી નાખવાની છે. હવે આ બીજી બહુપદીની અંદર જે સજાતીય પદ હોય એની નીચે મૂકી દેવાનું. ચલો, આ કેટલા છે? 5. તો કોના નીચે આવશે? 4 ના નીચે. ચલો, આ કેટલા છે? વત્તા 7pq. શું ગોતવાનું આપણે? PQ. ચલ અને ચલની ઘાતાંક 1 છે, એટલે PQ ગોતવામાં ક્યાં દેખાય? ભાઈ, આ તો P નો વર્ગ Q નો વર્ગ ના ચાલે. આ શું છે? PQ. હા, એનો મતલબ કે વત્તા 7PQ આની નીચે આવશે, બરોબર? ચલો, હવે શું છે? ઓછા 3P નો વર્ગ Q નો વર્ગ. શું ગોતવાનું છે? P નો વર્ગ અને Q નો વર્ગ. તો ક્યાં આવશે? P નો વર્ગ Q નો વર્ગ અહીંયા છે, તો ઓછા 3 P નો વર્ગ અને Q નો વર્ગ. ચલો, હવે અહીંયા કઈ નથી તો શું મૂકી દઈએ? સરવાળો. હવે આનો આપણે સરવાળો કરીએ છીએ, ધ્યાનથી જોજો. આ કેવા છે? વત્તા 4. આ કેવા છે? વત્તા 5. તો 5 ને 4 કેટલા થશે? 9. 5 વત્તા છે તો વત્તા. યાદ રાખજો આપણો નિયમ, નિશાની સરખી હોય તો સરવાળો થાય, અલગ અલગ હોય તો બાદબાકી થાય. અહીંયા લખી નાખું છું નિયમ, તમને ફરીથી યાદ આવી જાય. શું હતું? નિશાની સરખી હોય, શું હોય? સરખી હોય તો સરવાળો કરવાનો, અને જો અલગ અલગ હોય, કેવી હોય? અલગ અલગ હોય તો શું કરવાની? બાદબાકી. અને એક વસ્તુ, મોટી સંખ્યાની જે નિશાની હોય શું આપવાનું? માન આપવાનું. આ વસ્તુ ભૂલવાની નથી. ચલો, હવે આની અંદર આ જે તમને શીખવાડું છું એ તમે સમીકરણના કે બહુપદીના દાખલા જ્યાં સુધી ભણશો ને ત્યાં સુધી આ ત્રણેય નિયમો કામ લાગવાના છે. આ એક સરસ અને અલગ પ્રકારની ટીપ છે. નિશાની સરખી હોય તો સરવાળો, અલગ હોય તો બાદબાકી, મોટી સંખ્યાને માન આપો. ચલો, 3 ની આગળ શું છે?
માઇનસ. 7 ની આગળ શું છે? પ્લસ. કેવી નિશાની થઈ? અલગ અલગ. અલગ અલગ થાય શું કરવાની? અહીંયા લખેલું છે, નિશાની અલગ હોય તો બાદ બાકી જ કરવી પડે. તો 7 માંથી 3 જાય, કેટલા વધે? તો 4. પાછળવાળા P અને Q એમના એમ, બરોબર. હવે બીજું શું છે? મોટી સંખ્યાની નિશાનીને માન આપો. તો આમાંથી 3 મોટા કહેવાય કે 7? તો 7. એના આગળ વત્તા છે તો મોટી સંખ્યાની નિશાની અહીંયા શું કરવાની? મૂકી દેવાની. ચલો હવે આનો વારો. આ 2, એની આગળ કઈ નથી તો શું કહેવાય? સરસ, વત્તા જ કહેવાય. 3 ની આગળ શું લખેલું છે? માઇનસ. એનો મતલબ કે અહીંયા પ્લસ ની નિશાની, 3 ની આગળ માઇનસ ની નિશાની. કેવી નિશાની થઈ? અલગ અલગ. શું કરીશું? બાદ બાકી. 3 માંથી 2 જાય તો કેટલા વધે? 1. P નો વર્ગ Q નો વર્ગ. મોટી સંખ્યાની નિશાનીને માન આપો તો કોણ આવે? માઇનસ. એક વસ્તુ યાદ રાખજો, અહીંયા 1 લખો તો પણ ચાલે, ન લખો તો પણ ચાલે. ચલો આપણો જવાબ આવી ગયો. હવે આપણે ચોથા નંબરનો દાખલો શીખીશું. એમાં જો અહીંયા દ્વિપદી, અહીંયા 1 2 એટલે કે દ્વિપદી, અહીંયા પણ 2 એટલે દ્વિપદી, ને અહીંયા 1 2 અને 3 એટલે કેટલા પદી? દ્વિપદી. આપણે આનો શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. ચલો સૌથી પહેલા મેં તમને કીધું હતું એમ, જે પહેલી બહુપદી હોય એમના એમ શું કરવાની? લખી નાખવાની. ચલો લખી નાખીએ. L નો વર્ગ વત્તા M નો વર્ગ. ચલો લખાઈ ગઈ. હવે બીજા નંબરનો વારો કોણ છે? M નો વર્ગ. ભાઈ આમાં કઈ દેખાય છે? તો કે હા, આ રહ્યો. તો આને નીચે શું લખી નાખીશું? M નો વર્ગ. હવે કોણ આવ્યું? N નો વર્ગ. આમાં ક્યાંય દેખાય છે? નથી દેખાતો. નથી દેખાતો ક્યાં મૂકવાનું? પાછળ. તો વત્તા N નો વર્ગ. હવે કોણ આવ્યું પાછું? N નો વર્ગ. ક્યાં મૂકવાનું? એના નીચે. ત્યાં મૂકી દો વત્તા N નો વર્ગ. હવે કોણ આવ્યું? L નો વર્ગ. ક્યાં દેખાય છે? તો કે હા, અહીંયા છે. તો અહીંયા એના નીચે શું મૂકી દઉં? L નો વર્ગ. હવે કોણ આવ્યું? 2LM. હવે જો L અને M આમાં ક્યાં બે ભેગા દેખાય છે? નથી દેખાતું. તો ક્યાં મૂકવાનું? પાછળ. બે વખત L M. પછી કોણ આવ્યું? બે વખત ML. એ પણ ક્યાંય નથી, તો બે વખત ML વત્તા આ પણ ક્યાંય નથી, તો બે વખત N અને L. ચલો અહીંયા શું છે? N છે. ચલો હવે શું કરવાનું છે? આનો આપણે સરવાળો.
જ્યાં કંઈ નથી ત્યાં શું મૂકી દેવાનું? 0. તો અહીંયા 0 વત્તા, અહીંયા પણ શું મૂકી દઈશું? 0 વત્તા 0, અહીંયા પણ બધા 0 0, અહીંયા પણ પ્લસ 0, અહીંયા પણ બધા શું આવશે? 0 0. ચલો સરવાળો કરીએ. L નો વર્ગ અને L નો વર્ગ કેટલી વખત છે? બે વખત. તો શું થશે? બે વખત L નો વર્ગ. ચલો M નો વર્ગ અને M નો વર્ગ કેટલી વખત? બે વખત. તો શું થશે? બે વખત M નો વર્ગ. ચલો M નો વર્ગ અને M નો વર્ગ કેટલી વખત? બે વખત N નો વર્ગ. ચલો હવે આ ત્રણ એકલા જ છે, ઉપર કોઈ જોડે સરવાળો નથી, તો એમના એમ શું કરીશું? લખી નાખશું 2LM વત્તા 2ML વત્તા 2NL. આવી જ રીતે બહુપદીના સરવાળા કરવામાં આવે છે. આ આપણે ઊભી રીત શીખ્યા છીએ, જે સરળતાથી સરવાળા કરી શકાય છે. આની અંદર આડી રીત પણ આવે છે, એ આગળના વિડીયોમાં આપણે તમને આડી રીત.